દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળાની અંદર જબરજસ્ત એક ચટણીની રેસીપી બતાવવા જઈ રહ્યો છું, જે આપણા શરીરના માટે તો, આપણી તંદુરસ્તી આરોગ્ય માટે તો બહુ ઉપયોગી જ છે, એની સાથે સાથે જીભના ચટાકામાં પણ યાર જબરજસ્ત છે, એમાં કોઈ શંકા નથી. બરાબર ધ્યાનથી સાંભળજો મિત્રો. તમારે સરખા ભાગે લસણ લેવાનું છે, કેરી લેવાની છે અને આદુ લેવાનું છે. ત્રણ સરખા ભાગે લેવાનું છે. લસણ ફોલી અને એને એની કડકી કરી દો અને મિક્સરમાં કાઢી એની ગ્રેવી બનાવી દો. એ જ રીતે આદુ એને છોલી અને એના ટુકડા કરી મિક્સરમાં કાઢી એની અલગ ગ્રેવી બનાવો, ભેગું નથી કરવાનું, જુદી ગ્રેવી બનાવો. અને કેરી જે છે એને પણ ફોતરું કાઢી નાખો, ઉપરથી છોલી નાખો અને કેરીને મિત્રો એના પણ કટકી કરી મિક્સરમાં કાઢી અને એની ગ્રેવી બનાવી દો. ત્રણ અલગ અલગ પ્રકારની ગ્રેવી છે મિત્રો. તેલ અથવા ઘી તમને જે ફાવે એ અલગ અલગ એને ગેસ ઉપર મૂકી અને ધીમા તાપે તેલ કે ઘી મૂકી અને એમાં સાતડી નાખો. આમ તો મગફળીનું તેલ વધારે સારું રહેશે ઘી કરતાં પણ. અને એને સાતડી નાખો, બીજું તેલ નહીં વાપરતા તો એનો ટેસ્ટ જબરજસ્ત આવશે મગફળીની તેલનો. અને એને શેકી નાખો એ તેલની અંદર. બંને ત્રણેય ગ્રેવી અલગ અલગ શેકી નાખવાની છે મિત્રો. અલગ અલગ શેકાઈ ગયા પછી એ ત્રણેય ગ્રેવીને બરાબર મિક્સ કરી દો અને મિક્સ કર્યા પછી એક થોડો ટેસ્ટ પ્રમાણે એની અંદર આચાર મસાલો નાખો મિત્રો. ટેસ્ટ પ્રમાણે નાખવાનો છે. આચાર મસાલો નાખી અને ફરી એને મિક્સ કરી દો. અને મિક્સ કર્યા પછી મિત્રો આ પ્રકારે કાચની એરટાઇટ બરણીની અંદર ભરી દો મિત્રો. અને ભર્યા પછી એને તમારે ફ્રીજમાં મૂકી દેવાનું છે. આ પ્રોસેસ તમારે ખાસ ગ્રેવી ત્રણેય ગ્રેવી શેક્યા પછી ઠંડી થઈ જાય અને એકદમ ઠંડી થઈ જાય પછી આ કાચની બરણીમાં ભરી લેવાની છે મિત્રો. અને કાચની બરણીમાં ભરી એને એરટાઇટ ઢાંકણ વાસી અને પછી એને તમે ફ્રીજમાં મૂકી દો મિત્રો. જુઓ આ પ્રકારની આ ચટણી, પૌષ્ટિક ચટણી. એનું એક કારણ કહું, એની અંદર લસણ છે, નેચરલ એસ્પ્રિન છે, કોલેસ્ટ્રોલને એલડીએલને વધારતું નથી, એ કોલેસ્ટ્રોલને દૂર કરે છે. એમાં જે કેરી છે એમાં વિટામિન સી છે, ઇમ્યુનિટી સિસ્ટમ આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. અને આદુ તો બધાને ખબર છે કે જેમાં કુદરતે ઠાસી ઠાસીને એન્ઝાઇમ ભર્યા છે, એક પ્રકારનું જબરજસ્ત સ્ટાર્ટર છે કે જમ્યા પહેલાં આદુની કડકી ખાવાથી જબરજસ્ત ભૂખ લાગે છે અને ખોરાક પચી જાય છે. એટલે ડાયજેશન સિસ્ટમ, જેને ગેસનો પ્રોબ્લેમ થતો હોય, ખોરાક ના પચતો હોય તો એ આદુ એનું કામ કરે છે, પરમ વાયુનાશક છે. એ ત્રણે ત્રણ દ્રવ્યો આમાં છે. અને મિત્રો આ એક વખત ચટણી તમે બનાવો અને આ ચટણી બનાવ્યા પછી તમે ટેસ્ટ કરજો સાહેબ, આળાન છપ્પન પકવાનને તમે ભૂલી જશો. જ્યારે જ્યારે આ ચટણી ખાશો ને ત્યારે મનહરભાઈને યાદ કરશો કે શું મનહરભાઈએ ચટણીની રેસીપી બતાવી છે યાર. હા, છપ્પન ભગવાનો ઓની આગળ તો પોણી ભરે એવી ચટણી આ મિત્રો. તો આશા રાખું કે ઉનાળામાં જ્યાં સુધી કેરી મળે છે ત્યાં સુધી આ ચટણી બનાવો અને ઘરના બધા જ સભ્યો ખાધે પાર રાખો. ખાધે પાર રાખો એનો અર્થ કે શાકની જેમ નથી ખાવાની, ચટણી ચટણીની રીતે ખવાય મિત્રો. પછી એક હાથે સો ગ્રામ ચટણી જો ખાઈ જશો જીભના ચટાકાથી તો અતિશય વર્જ્યતે, કોઈ પણ વસ્તુ વધારે પડતી ખાવામાં આવે ને તો નુકસાન કરે. ચટણી ચટણીના પ્રમાણમાં લેવાની, તો એક જબરજસ્ત સ્ટાર્ટરનું કામ કરશે, જબરજસ્ત ડાયજેશનનું કામ કરશે અને મિત્રો જેને કોલેસ્ટ્રોલ હોય એ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ કર પણ આ ચટણી કરશે મિત્રો. તો બધા જ બનાવજો ચટણી. આજે જ યાર ઘરવાળીનો ઓર્ડર આલ દો કે જા લસણ આદુ કેરી લઈ આય અને બનાવી દે, ઘરવાળીને કહી દો અને બનાવીને બહેની ભરાઈને મેલી દો અને બધા મજાથી મોજ મસ્તીથી આ ચટણી ખાઓ. એમાંય જો રોટલો હોય, આ ચટણી હોય અને જોડે કઢી હોય તો મિત્રો સોનામાં સુગંધ મળી જાય, ચાર ચાંદ લાગી જાય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.